આવ્યો ત્યારે શું બોલી બોલતો હતો, હવે બોલીમાં ફેર છે. આવ્યો તો શું બોલી બોલતો હતો? કોલ બચન દેકર બહિર આયો, કોલ બચન દેકર બહિર આયો, આકર લોભ મેં ચીત લગાયો, અરે ધીક ધીક હરિગુણ ન ગાયો, બે વચની નાદાન બોલીને ફરી ગયો. ધીક ધીક હરિગુણ ન ગાયો, બે વચની નાદાન, ભજન બિન નર હૈ પશુ સમાન. જીવન કેવું જીવો? જૈસો ફીરત ઢોર હરાયો, જૈસો ફીરત ઢોર હરાયો, ખાવત પીવત માલ પરાયો, અપને ધની કો નામ લજાયો, મૂર્ખ મૂંઢ મસ્તાન, ભજન બિન નર હૈ પશુ સમાન. આવું જીવન જીવીને જીવન પૂરું કરી દીધું. અવસ્થા આવી મળી આંટો, મૂર્ખાને નાવ્યો સમજવાનો છાંટો. આ ભજન સત્સંગ આપણું પરિવર્તન થાય એટલા માટે ભજન સત્સંગ છે. અંતે તો આપણે બધાએ કેસા બાપાની જેમ શરીર છોડીને વયું જવાનું છે. તો પરમાત્મા કોણ? ક્યાં ભગવાનની ભક્તિ કરવી? હરી તારા નામ છે હજાર. ભક્તિ આપણે ઈ ભગવાનની કરવાની છે કે નહીં? સાચું નામ ધણી સાહેબનું સમરી લે, જે કીર્તારે તારી આ કાયા ઘડી. હવે આપણે નવરા હોઈએ ને ત્યારે વિચાર કરજો, આ કાયા ક્યાં ભગવાને ઘડી? આ કાયા ઘડવા હું રામ આવ્યા અયોધ્યામાંથી, ગોકુળમાંથી કૃષ્ણ આવ્યા કાયા ઘડવા, રણુજામાંથી રામોપીર આવ્યા, સ્વામિનારાયણ આવ્યા, કાશી રામ કોણે ઘડી આ કાયા? સંતો આપણને પ્રશ્ન કરે છે, કોણે બનાવ્યો આ ચરખો? આના ઘડનારાને પરખો. તમારી કાયાનો ઘડનાર ભગવાન કોણ? કાયાનો ઘડનાર ભગવાન એવો કારીગર છે. કેવો? જ્યાંથી આ જગત રચ્યું છે ત્યાંથી અત્યાર સુધી એક અણસારનું બીજું માણસ બન્યું નથી. બાય અથવા બાય, એક બે દી કે વરહ કે જ્યાંથી જગત રચ્યું છે ત્યાંથી અત્યાર સુધી એક અણસારની બીજી વ્યક્તિ બની નથી, બાય અથવા બાય. દરેકના ચહેરા જુદા.
દરેકના ચહેરા જુદા, દરેકના હસ્તાક્ષર જુદા. આપણા હસ્તાક્ષર જેવા આખું વિશ્વ ફરો, કોઈના હસ્તાક્ષર નહીં હોય આપણા હસ્તાક્ષર જેવા. અને જો એકના જેવા બીજાના હસ્તાક્ષર થાય તો બેંકોમાં ગોટાળા થાય, અર્થકારણ માર્યું જાય આખું. બધાના ચહેરા જુદા, બધાના હસ્તાક્ષર જુદા. આ કાયાના ઘડનારની કારીગરી. હસ્તાક્ષર તો ભણેલો હોય એ કરે, અભણ હોય તો શું કરે? અંગૂઠાની છાપ દસ્તાવેજ ઉપર. આપણા અંગૂઠાની રેખા જેવી વિશ્વમાં કોઈના અંગૂઠાની રેખા ન હોય, એટલે અંગૂઠાની છાપ મારવામાં આવે. કાયાનો ઘડનાર આવો કારીગર. ચહેરા જુદા, હસ્તા અક્ષર જુદા, અંગૂઠાની રેખા જુદી, એક એક વ્યક્તિનો પરસેવો જુદો. પરસેવાની ગંધ ઉપરથી ડોબરમેન કૂતરા ચોરને પકડે. જો એકના જેવી બીજાની પરસેવાની ગંધ હોય તો કેટલાય નિર્દોષ મરી જાય માર ખાઈ ખાઈ. જે ચોર હોય એને જ પકડે ડોબરમેન, એ પરસેવાની ગંધ ઉપર. એકે એક વ્યક્તિનો પરસેવો જુદો, એકે એક વ્યક્તિની ચામડી જુદી. આપણા શરીરમાં ઓપરેશન આવતું હોય અને ચામડીનું થીગડું આવતું હોય તો ત્યાં બાપની ચામડી ન હાલે, માની ચામડી ન હાલે, ભાઈ બહેનની ચામડી ન હાલે, ઘરવાળીની ચામડી ન હાલે. આપણા જ શરીરમાંથી બીજેથી ઉતારી અને ચોંટાડે તો જ ચોંટે. એના ઉપરથી નક્કી થાય છે કે બધાની ચામડી એ જુદી. હવે આવ્યો સ્વભાવ, ટુંડે ટુંડે મતી ભીના. દરેક વ્યક્તિનો સ્વભાવ જુદો. કાયાના ઘડનારની આ કારીગરી. આ આકાશ, સૂર્ય, ચંદ્ર, આ પૃથ્વી, આ દુનિયા એક છે, પણ જેટલા માણસ છે એટલી દુનિયા છે. અંદરની બધાની દુનિયા નોખ નોખી છે. બધાય પોતાની દુનિયામાં રમણ કરે છે. બાપ એની દુનિયામાં જીવે છે, મા એની દુનિયામાં જીવે છે, આપણે આપણી દુનિયામાં જીવીએ છે, ઘરવાળી એની દુનિયામાં જીવે છે. ઝઘડા કેમ થાય છે? એકબીજાની દુનિયામાં પેશકદમી કરે એટલે ઝઘડા થાય છે. કહે કબીર સુનો મેરી દુનિયા, આપ મુઆ તબ ડૂબ ગઈ દુનિયા. જ્યારે પોતાનો શરીરનો અંત આવે છે ત્યારે જે આંતરિક ભીતરની દુનિયા છે એનો અંત આવી જાય છે.
માટે ભજનની એક એક કડી પૂરી કરીને હવે હું મારું વક્તવ્ય પૂરું કરીશ. તમે એક ધારા મને સાંભળો છો, તમને ધન્યવાદ આપું છું. એક એક કડી બોલીને હું મારું વક્તવ્ય પૂરું કરીશ અને સાથે સાથે મારી શુભકામના તમને બધાને પાઠવું છું કે આજના સત્સંગના અજવાળા તમારા બધાના હૃદયમાં પ્રગટે, તમારું જીવન ઉજ્જવળ બને એવી શુભકામના મારા અંતરની પાઠવું છું તમને. છેલ્લે ભોજો બાપો કહે છે.